ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવાર સવારમાં અમે પહોંચી ગયા ખેતરમાં દહીણું કરવા માટે. તેજુ, એમાં નાખમાં તેજુ, હાય કર, હાય. તેજુ, તને તડકો લાગે? તડકો લાગે? નથી લાગતો? ટાઈટ લાગે? હે, ટાઈટ લાગે છે ભાઈ, તડકો નથી લાગતો, ટાઈટ લાગે. જો મેં દહીણું કરવા પાથરવું ને તો તેમાં બેસી ગઈ બૂટ પહેરીને. લે તેજુ. અને ઘઉં પણ આપણા સરસ થઈ ગયા છે. અને માં જો અહીંયા તડકે બેઠા ખાટલે. આપણે અહીંયા દહીણું કરી નાખીએ. દોરા એ જાય અહીંયા ને અહીંયા, ને તડકે મજા આવે ટાઈટ હોય એટલે. ભાવે? ભાવે? જમરૂક ભાવે? હે, બધુંય ભાવે? સીતાફળ ભાવે? હે, બીજું શું ભાવે? હે, પપૈયું ભાવે? હે હે, એને તરબૂચ ને કેળા બહુ ભાવે, બીજું ફ્રૂટ ઓછું ભાવે. હા, માં પણ તરબૂચ ખાય છે તેજુની હારે. હા, કોઈને અડવાય ન દે. જો માં કહે કે ફોલી દઉં તોય નહીં દે. આખું જ જોતું હોય બેનને જી હોય. તેજુબેન જો મારા સેવડો ખાય છે, તેના ફૂઈ આવ્યા નિશાળેથી એટલે સેવડો લઈ આવ્યા, એટલે જો ખાવા મહિના. ફાઇનલી જો અમે અત્યારે દાળ વઘારવી એટલે લીમડો તોડવા માટે જાય છે. હું ને મયુરીબેન બે. લીમડો સેટ સામે ચઢે છે એટલે થોડુંક હાલીને જવું પડે. અને ઘઉં જો લીલા છે, હમણાં જ પાયા બે દી પહેલાં. આ જો ડુંગળી એવડી એવડી થઈ ગઈ, ઓલી નાની નાની કાંદી હોય ને એ વાવી ગલ છે, તે તો કાયમ કા મોટી મોટી થઈ ગઈ છે. અને લસણ આપણું ઉગી ગયું છે. જો આ ઝીણું ઝીણું ઉગી ગયું હજી તો આટલામાં છે, વાં ઉગી ગયું.
લસણ ઝીણું ઝીણું ઉગી ગયું ને ડુંગળી આપણે આ કાંદી હોય ને એ કાયમ કા મોટી થઈ જાય, એટલે એવડી થઈ ગઈ. પાણી પાવાનું બાકી છે આમાં. આપણે દાળ બાફવા માટે મૂકી દીધી છે. તુવેરની દાળની લાપસી બનાવવાના છે, એટલે દાળ બાફવા માટે હળદર ને મીઠું નાખી દીધું છે દાળમાં. તેજુબેન દાળ મૂકીને ગયા છે ખાતા ખાતા ખેતરમાં, એટલે આપણે થોડુંક છેતી ખાઈ લઈએ. માં, આજે આપણે દાળ લાપસી બનાવવાના છે, તમને ભાવે?
હા, મને તો બહુ ભાવે.
તમે પેલા કરતા હશે ને?
હા.
પેલા તમે દાળ
સોમવારે દાળ ને લાપસી જ હોય.
બીજું?
બીજું રોટલા છે, પણ દાળ તો હોય જ સોમવારે.
પાઉંભાજી ને એવું નહીં કરતા હોય ને?
પાઉં ભાજી કોઈ દી સાંભળે નહીં.
તો પૂડા ને એવું?
પૂડાઈ કામ કોક કંઈક જમાનામાં.
નવરા જ ન થતા કા?
નવરા ન થતા. કંઈક વાવણી કે હોય ને તો વળી પૂડા કરે.
ભેગા રહેતા છે ને બધા?
કહીએ અમે પોતા માણા ભેળા, એટલે માણાના કંઈ પૂડા ને પૂરા થાય.
એટલે કંઈક જ બનાવવાનું.
કંઈક આ વાવણી ટાઈમ હોય ને તઈએ એક એ અવળો ટોપ ભરે તો અહીંયા થાય કીડાનો.
બાકી કાંઈ શાક ને રોટલો ખાધે રાખ.
રોટલો.
ને ચટણી.
શાક, રોટલો ને ચટણી. ચટણી વાટી વાટીને પહાડો ભરતા. પેલા ક્યાં મિક્સર હતા?
હાથે નહીં?
હાથે વાટતા હતા આમ ચટણીને પાણી.
એ ખાવાની મજા આવે.
હમ.
હા, શેકલાન બિસાડા ખા.
ઘોડા દુનિયાના કઈ.
હા, યા ઓલા દાણાના છે ને, ઓલા નાના નાના ઓલા કટકા છે ને ઈ ત્યાં શેકલા હાટું લેતા જારા.
વિચારી નાખજે.
આપણે જો લાપસીમાં મોણ દઈ દીધું છે અને પછી હમણાં પાણી આંધણ થાય એટલે ઓરી દઈએ છે. અહીંયા આંધણ પણ મૂકી દીધું છે. થોડુંક ખદખદે પછી મૂકી દેવું, એમાં ઓરી દેવું. આપણે લાપસીને ઓરી દીધી છે અને પછી જો વેલણે ખાડા પાડી દીધા છે. હવે તેને થોડીક વાર ઢાંકી દઈશું. પાણી ઓલું થઈ જાય ને પછી હલાવવાની હોય ને તાપ સાવ ધીમો ધીમો રાખવાનો, બહુ નહીં રાખવાનો, નહીં તો નીચે દાજી જાય. માએ જો હૂંઠ બનાવી છે. માં, હૂંઠ કેમાં નખાય?
આમાં ન ખાય.
અડદિયામાં નખાય કા?
અડદિયામાં ન ખાય.
આદુ હતું ને એની જો હૂંઠ બનાવી હતી, હમણાં 10-12 દી થયા સૂકવું તો આજ માએ જો ખાંડી નાખ્યું.
આ પગ દબાઈ ગયા, આ દબાઈ પગ આમ.
આમ દબાઈ પગ.
લાપસી જો આપણી બની ગઈ છે, સરસની પાકી ગઈ, તો હજી થોડીક વાર ભઠ્ઠે રહેવા દેશું. હાલો બધાય ગરમ ગરમ લાપસી ખાવા. એ દાળ પણ બફાઈ ગઈ છે, આપણે વઘારી નાખશું પછી. જો ગાજરનો સંભારો આપણે વઘારી નાખ્યો છે અને દાળ પણ બફાઈ ગઈ છે સરસ. અને હવે તેનો વઘાર કરી નાખશું. અને લાપસી પણ ગરવારી કરી નાખી છે, જો પાકવારી કરી નાખી. હવે આપણે ખાલી ત્રણ ચાર રોટલા બનાવી નાખશું, પછી દાળનો વઘાર કરી હાલો બધા ગરમે ગરમ દાળને લાપસીને ખાવા.